મિત્રો, સૂતા સમયે આપણને ઘણા બધા ખરાબ સપનાઓ આવે છે, પરંતુ સૂતા પહેલા આપણે આપણા ઓશિકા નીચે એવી વસ્તુઓ રાખી દઈએ છીએ જેના કારણે આપણા ઘરમાં નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે, ગરીબી અને દરિદ્રતા ઘર કરી જાય છે. મિત્રો, ઘણી બધી એવી વસ્તુઓ હોય છે જે આપણને ખબર પણ નથી હોતી. આવી વસ્તુ તકિયા નીચે રાખવાથી આપણું દુર્ભાગ્ય શરૂ થઈ જાય છે. મિત્રો, આ વિડિયોને અંત સુધી જોતા રહેજો, જેના કારણે તમને જ્ઞાનની પ્રાપ્તિ થાય અને આ વિડિયોનું અપમાન પણ ના થાય. મિત્રો, જેવી રીતે મનુષ્ય માટે દુનિયાના બધા જ કામો જરૂરી હોય છે, તેવી જ રીતે તેની માટે ઊંઘ પણ એક જરૂરી વસ્તુ છે. પરંતુ ઘણા લોકો ઊંઘને દુઃખ અને સુખની સાથે જોડી દે છે. કહેવામાં આવે છે કે સારી ઊંઘ નસીબવાળાને જ મળે છે. એક અમીર વ્યક્તિ પાસે બધી જ રીતે સુખ સુવિધાઓ હોવા છતાં પણ રાત્રે બરાબર સૂઈ નથી શકતો, પરંતુ એક ગરીબ વ્યક્તિ તેની પાસે કશું ન હોવા છતાં પણ દિવસભર કામ કર્યા પછી સારી રીતે સૂઈ શકે છે. મિત્રો, ભલે અમીર હોય કે ભલે ગરીબ હોય, ઘણી વસ્તુ એવી છે જે સૂતા સમયે ધ્યાનમાં રાખવી ખૂબ જ આવશ્યક છે. આપણી ઊંઘ જે છે એ વાસ્તુશાસ્ત્રથી જોડાયેલી છે, આપણા ભવિષ્ય સાથે જોડાયેલી છે. સૂતા સમયે તકિયાની સાથે એવી વસ્તુઓ હોય છે જેને તેની પાસે રાખવા માત્રથી આપણને દુર્ભાગ્યનો સામનો કરવો પડે છે. મિત્રો, આજે અમે આ વિડીયોમાં તમને એવી વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણે બધાને દુર્ભાગ્ય તરફ ખેંચી જાય છે. ઘણી વખત ઊંઘ ન આવવી, સૂતા પછી ખરાબ સપનાઓ આવવા, અચાનક જ રાતે ઉઠીને બેસી જવું. મિત્રો, આવી સમસ્યાઓની પાછળ તમારી તમામ પરેશાનીઓની સાથે ઘણા બધા Vastu Dosh પણ હોય છે, જેને દૂર ન કરવાથી તમારી મુશ્કેલી ખૂબ વધી જતી હોય છે. ઘણા બધા Vastu Dosh એવા હોય છે જે આપણને થઈ જાય તો પણ આપણને ખબર પણ નથી રહેતી. આવો મિત્રો, આજે એવા વાસ્તુદોષો વિશે જાણીએ જે તમારા સુવાની આસપાસ જ હોય છે, જેના કારણે તમારી રાતની ઊંઘ ગાયબ થઈ જાય છે અને તમારું ઘર સૌભાગ્યની જગ્યાએ દુર્ભાગ્યનું ઘર બની જાય છે. મિત્રો, વિડિયોને શરૂ કરતા પહેલા સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.
મિત્રો, બેડરૂમથી જોડાયેલા વાસ્તુદોષને દૂર કરવા માટે તમારે રાત્રે સૂતા સમયે ઘણી એવી વસ્તુ છે જેને ભૂલથી પણ સાથે રાખીને તમારે સૂવું ન જોઈએ. આવી જ વસ્તુઓ વિશે અમે બતાવવા જઈ રહ્યા છીએ. આમાં સૌથી પહેલી વસ્તુ છે કે સૂતા સમયે ક્યારે પણ પોતાના પર્સને પોતાના તકિયા પાસે ન રાખવું જોઈએ. ઘણા બધા લોકોની આદત હોય છે કે પોતાનું પર્સ કાઢીને તે પોતાના તકિયા નીચે રાખી દેશે અને આરામથી સૂઈ જાય છે. મિત્રો, આવું કરવાથી તમારા ન કરવાના ખર્ચા વધી જાય છે. મિત્રો, ન કરવાના ખર્ચાની સાથે તમારા ઘરમાં ધનની હાનિ થાય છે. તમારે નાની નાની વસ્તુઓ ઉપર ખર્ચાઓ કરવા પડે છે. આવી જ વસ્તુઓ સૂતા સમયે ભૂલથી પણ તમારા તકિયા નીચે અથવા તો બાજુમાં રાખવી જોઈએ નહીં. અને મિત્રો, તમારા તકિયાની બાજુમાં પાણી પણ ન રાખવું જોઈએ. મિત્રો, પાણી જે છે તે ચંદ્રમાનું પ્રતીક છે. મિત્રો, પાણીને તકિયાની બાજુમાં રાખવાથી ચંદ્ર પ્રભાવિત થાય છે. આના કારણે મન રોગ જેવી સમસ્યાઓ પેદા થાય છે. વ્યક્તિ ડિપ્રેશનનો શિકાર ઝડપથી થવા લાગે છે. તે ઈચ્છતા ન હોવા છતાં પણ ડિપ્રેશનનો શિકાર બનવા લાગે છે, ચિંતાનો શિકાર બનવા લાગે છે. આવા વ્યક્તિઓને કોઈ વાત ન હોવા છતાં પણ ચિંતા થવા લાગે છે. જો તમે સૂતા પહેલા તકિયાની બાજુમાં પાણી રાખો છો તો તમારે તકિયાની બાજુમાં પાણી ન રાખવું જોઈએ અને તેને કોઈ એક ટેબલ ઉપર અથવા તો સુરક્ષિત જગ્યાએ રાખવું જોઈએ. આ ખૂબ જ આવશ્યક છે. મિત્રો, સોના અને ચાંદીના બનેલા આભૂષણો બધાને પસંદ હોય છે. બધા જ વ્યક્તિઓ ચાંદી અને સોનાના ઘરેણાં પહેરવાનું ઈચ્છે છે. બધા જ લોકો આની ખરીદી પણ કરે છે અને પોતાની પાસે પણ રાખે છે. મિત્રો, સોના અને ચાંદીના બનેલા આભૂષણોને સૂતા સમયે તમારી પાસે રાખીને ક્યારેય ન સૂવું જોઈએ. ઘણી વ્યક્તિ શું કરે છે કે તેણે દિવસભરમાં ઘણા બધા ઘરેણાઓ પહેરેલા હોય છે. તે વ્યક્તિ સૂતા સમયે બધા જ ઘરેણાં ઉતારીને પોતાના તકિયા નીચે રાખી દેશે. આવું કરવું તમારી માટે ખૂબ જ હાનિકારક રહે છે. આવું કરવાથી મનુષ્યનું ભાગ્ય ખરાબ થવા લાગે છે. મિત્રો, લોખંડ જે હોય છે તે આપણી માટે ખૂબ જ સારું પ્રતીક હોય છે, પરંતુ આપણી ચાવી હોય છે તે વધારે પડતી લોખંડની જોવા મળે છે, પણ ઘણીવાર આ ચાવી બીજા ધાતુની પણ બનેલી જોવા મળે છે.
એવી ચાવી જે બીજા ધાતુની બનેલી છે તેને તમારે સૂતા સમયે ક્યારે પણ તમારા તકિયાની નીચે રાખીને ન સૂવું જોઈએ. આનાથી તમારા ઘરની અંદર ચોરીનું પ્રમાણ વધતું નજર આવશે. ઘણીવાર જોવા મળે છે કે ઘણા લોકો સૂતા સમયે પોતાના તકિયાની નીચે ન્યૂઝપેપર અથવા તો કોઈ પુસ્તક રાખીને સૂવે છે. પુસ્તક કે કોઈ પણ પેપર તમારે તમારા તકિયાની નીચે ક્યારે પણ રાખીને સૂવું ન જોઈએ, કારણ કે પુસ્તક એ સાક્ષાત સરસ્વતીનું રૂપ માનવામાં આવે છે અને પુસ્તકને તકિયાની નીચે દબાવીને રાખવાથી દુર્ભાગ્ય આપણા ઘરમાં આવી જાય છે. મિત્રો, સૂતા સમયે ભૂલથી પણ પોતાની પાસે અથવા તો જે બેડ ઉપર તમે સૂઈ રહ્યા છો તેની નીચે ક્યારે પણ ચપ્પલ ના રાખવા જોઈએ. ઘણા બધા લોકો સૂતા સમયે પોતાના ચપ્પલ છે તે પોતાના બેડની નીચે રાખીને સૂઈ જાય છે. આવું કરવાથી તમારા સ્વાસ્થ્ય સંબંધિત પરેશાનીઓ પેદા થવા લાગે છે, જે તમારું શારીરિક કષ્ટ છે તે જોવા મળે છે. એટલા માટે જ્યારે પણ તમે સૂવા જઈ રહ્યા છો ત્યારે તમારા બેડથી દૂર ચપ્પલ રાખવા જોઈએ. મિત્રો, સૂતા સમયે રાતે ઘણા બધા લોકો શું કરે છે? સૂતા સૂતા મોબાઈલનો ઉપયોગ કરે છે. જ્યારે તે વ્યક્તિને ઊંઘ આવવાની શરૂઆત થાય છે ત્યારે તે વ્યક્તિ પોતાનો મોબાઈલ તકિયાની નીચે રાખીને સૂઈ જાય છે. મોબાઈલ અથવા તો કોઈપણ ગેજેટને પોતાના તકિયાની નીચે રાખીને સૂવું ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. મિત્રો, મોબાઈલમાંથી રેડિયેશન કિરણો નીકળે છે જે તમારા શરીરને વિંધીને નીકળે છે, જે તમારા શરીરની અંદર કેન્સર થવાની શક્યતાને વધારી શકે છે. એટલા માટે મિત્રો, આવી વસ્તુને પોતાના તકિયાની નીચે અથવા તો તેની પાસે રાખીને સૂવું ન જોઈએ. મિત્રો, સૂતા સમયે તકિયાની બાજુમાં ક્યારે પણ સાવરણીને રાખવી ન જોઈએ. આવું કરવાથી ઘરની અંદર નકારાત્મક ઉર્જાનો પ્રવેશ આસાનીથી થઈ જાય છે. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જતી રહે છે. અથવા તો જે પણ વ્યક્તિ પોતાના તકિયાની બાજુમાં સાવરણી રાખીને સૂવે છે તે વ્યક્તિની કિસ્મત પણ તેનાથી નારાજ થઈ જાય છે. મિત્રો, તેલ જે હોય છે તે શનિ ભગવાનનું પ્રતીક હોય છે. ક્યારે પણ રાત્રે સૂતા સમયે પોતાના તકિયાની બાજુમાં તેલની બોટલ રાખીને સૂવું ન જોઈએ. તકિયાની બાજુમાં તેલ રાખીને સૂવાથી મનુષ્યનું જીવન ખરાબ પરિસ્થિતિઓથી ભરાઈ જાય છે. તેને ક્યારે પણ શાંતિ નસીબ નથી થતી. એટલા માટે ભૂલથી પણ તકિયાની બાજુમાં તેલ રાખીને ન સૂવું જોઈએ. આ એવી વસ્તુ છે જે તમને દુર્ભાગ્ય, ગરીબી અને દરિદ્રતા સહન કરવા માટે મજબૂર કરી દે છે.
તો મિત્રો, આ હતી એવી વસ્તુઓ જેને ક્યારે પણ તમારે પોતાના તકિયાની બાજુમાં રાખીને સૂવું ન જોઈએ. અમે લોકો આશા કરીએ છીએ કે અમારી દીધેલી જાણકારી તમને ખૂબ જ પસંદ આવી હશે અને તમારી માટે ખૂબ જ લાભકારી સાબિત થઈ હશે. જો મિત્રો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોની કોમેન્ટમાં જઈને જય માં લક્ષ્મી જરૂર લખજો અને વિડિયોને તમારા બધા મિત્રો સાથે શેર અવશ્ય કરજો. અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, મળીએ નવા વિડિયોમાં નવી માહિતી સાથે.